જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. અને હાલ તમને બધાને ખબર છે કે આપણે એક તરછોડવામાં આવેલા વૃદ્ધ બળદ માટે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. ત્યાં જણાવતા ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે કે સોશિયલ મીડિયાના સાથ, સપોર્ટ અને સહયોગથી આપણે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ એમાં બધાનો ખૂબ મોટો સપોર્ટ, ખૂબ મોટો ફાળો અને ખૂબ મોટું યોગદાન બધા આપી રહ્યા છે પોતપોતાની રીતે. જેમ કે આજે મારી પાછળ તમે જોઈ રહ્યા છો, આગળા ખાલી થાય છે. આજે દિવસે ગાડી આવી છે, કારક રાતે ગાડી આવે, કારક કાંઈ નક્કી ન હોય, જેવો સમય અનુકૂળ હોય એ રીતે ભાઈ ગાડી ભરી અને આવે છે. અને ખાસ તો આગલા તમને હું બતાવી દઉં, સરસ મજાના આગલા છે લીલા, હાવ એટલે હાવ પોસા છે, બળદ માટે ખૂબ સારા અને એના માટે આમ એમ ગણો તો કહેવાય કે ઘી ગોળ બરાબર છે, આગલા ગળ્યા છે. અને ખાસ અવશ્ય કહું છું, આ નાની મોટી સેવા કરું છું, પણ ઘણી જગ્યાએ સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા દૂર રહેતા હોય છે, ઘણી બધી જગ્યાએ વિડીયો નથી બનાવી શકતા, એટલે એ બદલ તમારી લોકોની સોરી કહું છું. પણ એ અવશ્ય કહું છું, આજે સેવાકીય કાર્ય કરું છું એમાં તમારો બધાનો ખૂબ મોટો યોગદાન, ખૂબ મોટો ફાળો અને ખૂબ મોટો સહયોગ આપી રહ્યા છો. ખાસ તો આજે ગાડી છે 134 મણ આગળ આવ્યા છે, 134 મણ આગળ છે. એના જે કાંઈ પૈસા દેવાના થાય છે એ સોશિયલ મીડિયાના સાથ, સપોર્ટ અને સહયોગથી આ સેવાકીય કાર્યની માલિપા તમે જે કાંઈ 50, 100, 200, 500 કે 10 રૂપિયા, 5 રૂપિયા જે કાંઈ આપો છો એ પૈસા આપણે ભેગા કરતા હોઈએ છીએ. અને જ્યારે એમ કહેવાય કે આપણે બળદ માટે કાંઈક લીલું ખવડાવવાનું હોય ત્યારે એમાં આ બધા પૈસા ભેગા થાય એ સમયે આપણે ગાડી મંગાવતા હોઈએ છીએ. એટલે ખાસ તો જે લોકો પોતાના જન્મદિવસના દિવસે, કોઈની શ્રદ્ધાંજલિ નિમિત્તે, કોઈના ખુશી દિવસે આપણને જે કાંઈ યોગદાન દેશે એના થકી આ આપણું કાર્ય આગળ વધી રહ્યું છે. અને ખાસ તો અનેકવાર કહી ચૂક્યો છું કે જ્યાં સેવાકીય કાર્ય થતું હોય ત્યાં બધા લોકોને સાથ, સપોર્ટ અને સહયોગ દેવો જોઈએ. જેમ કે આ એક નાનકડો એવો વિડીયો છે એ તમારા યોગદાન, તમારા સપોર્ટ, તમારા સહકાર ત્યાં સેવાકીય કાર્ય થઈ રહ્યું છે. એટલે કદાચ તમે મને સપોર્ટ કરવા માંગો છો તો આ વિડીયો તમારા 2-5 ગ્રુપમાં તમે શેર કરી અને સપોર્ટ કરી શકો છો, બરોબર? કેમ કે આ બધું કરવું એ એક વસ્તુ છે કે ભાઈ એક અંદરથી ભાવ હોવો જોઈએ, અંદરથી લાગણી હોવી જોઈએ, અંદરથી પ્રેમ હોવો જોઈએ કે નહીં આપણે કોકના માટે સારું કરવું છે. આજે નિરણ છે એ અબોલ જીવો માટે છે. અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે તો જે રીતે એ બને એ રીતે આપણને મદદ કરે છે. કોઈ છે તો અહીંયા નિરણ નીરી દેશે, તો કોઈ છે કે કાંક ભાડા થતી રૂપિયા દેશે, તો કોઈ નિરણના પૈસા દેશે. પણ અવશ્ય કહું છું, મારી પાસે 60 કરતાં પણ વધારે પ્લસ બળદ છે, એના માટે આ નિરણ લાવ્યો છું. અનેક વાર આની પહેલા પણ આપણે ઝાડ લાવ્યા હતા, એ સમયે આપણે વિડીયો નહોતો બનાવ્યો, પણ બનતો પ્રયત્ન હોય છે કે નહીં ભાઈ તમારી સમક્ષ આપણે થોડું ઘણું જાહેર કરીએ. કેમ કે જો તમે આજે જે કાંઈ રૂપિયા દો છો એ યોગ્ય જગ્યાએ પૈસા વપરાય છે, ખોટી જગ્યાએ વપરાતા નથી. અને ખાસ એક નાનકડી એવી વાત કહી દઉં, તમારા પૈસાથી હું મારા શોખ પૂરા કરવા માટે નથી આવતો સોશિયલ મીડિયામાં. એક આ અબોલ જીવનું સારું થાય એના માટેની આપણી મહેનત છે. હવે આજે કાંઈ રૂપિયા આજે દેવાના થશે 134 મણના પૈસા, એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી દઈશું. તો અવશ્ય કહું છું, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અવશ્ય કહું છું, વિડીયો 2-5 ગ્રુપમાં શેર કરજો અને સપોર્ટ કરજો. મારો મોબાઈલ નંબર છે 9624716186. દિનેશ ચૌહાણ, પાલીતાણા. જય દ્વારકાધીશ, જય મુરલીધર.